સાધુના સંગમાં હંમેશા આનંદ હોય છે. પોતું એટલું રાજી થયું, એટલું રાજી થયું, જાણે જેલમાં સજા કરીને છૂટું થયું હોય. હે, ગંગાના કાંઠે સંત માધવદાસ એ પોતાને લઈ ગયા અને સીધું નાખ્યું ગંગામાં. આપણે તો કેટલા રૂપિયા દઈએ ત્યારે ગંગા કાંઠે, આ તો ટિકિટ નહીં. જો આ પેલો ફાયદો, સાધુના હાથમાં ચડી ગયા તો ટિકિટ નહીં. એટલે આમ હરિદ્વાર જાય હોય દેવી પડશે હો. આ તો ઉપરની વાત કરું છું, અંદરની પછી આમ હરખો અર્થ કરજો. પોતું કે કેવું સારું, ડાયરેક્ટ પોગી ગયો, પૈસા નો ટિકિટ ભાડું ન થયું, સીધું. પોતું કે મેં તો અત્યાર સુધી સાંભળ્યું હતું કે ગંગા મનાવાથી પાપ ધોવાઈ જાય, એણે તો સીધો અંદર જ ડૂબકી મરાઈ દીધી, પાપય ધોવાઈ ગયા, સાધુના હાથે સ્નાન થઈ ગયું. હે, અને એટલું રાજી થયો, એટલું રાજી થયું અને સંતની એણે સ્તુતિ કરી. જેમ ડોશીની અંદરથી પસ્તાવો નીકળ્યો ને એમ આને અંદરથી ખુશી નીકળી અને સંતનો ધન્યવાદ માન્યો અને એણે કીધું, ધન્ય હે સતપુરુષો કા સંગ, ધન્ય હે સતપુરુષો કા સંગ, ધન્ય હે. બદલ દેતા જીવન કા ઢંગ, ધન્ય હે સતપુરુષો કા સંગ, ધન્ય હે, ધન્ય હે સતપુરુષો કા સંગ, ધન્ય હે. પોતું કહેવા લાગ્યો કે હું કેટલો ભાગ્યશાળી છું. પોતાના ભાગ્યની સરાહના કરે છે કે આવા સાધુના હાથનો સ્પર્શ થયો તો મારા જન્મ જન્મનો મેલ નીકળી ગયો, મારો જીવનનો આખો રંગ બદલી નાખ્યો, આખું રૂપ બદલી નાખ્યું. સંતે એ પોતાને ધોયું, પથ્થર ઉપર પછાડી પછાડીનો એનો મેલ કાઢ્યો. જેમ બેનો છે ને ઓલો ગેસ ઉપર ચા ઉભરાઈ જાય ને પછી એ લૂછે, પછી ટાઈમ હોય તો ધોવા, નહીં તો સીધું દોરીએ. આ પોતું મનમાં ને મનમાં એમ કહે છે કે ડોશીના ઘરે હતો ને તો ચૂલા ઉપર ને દિવાલ ઉપર ને લાદી ઉપર ને બધી ડોશીમાં ફેરવતા હતા અને પોતું મારતી વખતે કેટલાય કીડી ને મકોડાને હું મારી નાખતો હતો.
અને વાત પોતાના મનની એ કરે છે અને સંતને એ કહેવા લાગ્યું કે સંતના ચરણનો હાથનો સ્પર્શ થયો, એ સંત પોતાને ધોવે છે, તડકામાં સૂકવે છે અને એક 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 એનો દોરો જુદો કરે છે અને સરસ મજાની વાટ બનાવી ઘીની અંદર ડુબાડી અને ભગવાનના મંદિરમાં એનો દીવો કર્યો. અને દીવો થયો ને અને પછી પ્રકાશ થવા લાગ્યો ને ત્યારે એ પોતું રોવા લાગ્યું. એ પોતું રડે છે અને કે છે, ઝૂલા કરું મેં આરતી પર ગરુડ કરે ગુણગાન, ઝૂલા કરું મેં આરતી પર, ઝૂલા કરું મેં આરતી પર ગરુડ કરે ગુણગાન, ઝૂલા કરું મેં. देते हैं मेरे प्रकाश में, देते हैं मेरे प्रकाश में दर्शन दीनानाथ यसी से, अंधे और अपंग धन्य है सतपुरुषों का संग असी से, अंधे और अपंग धन्य है संग, धन्य है सतपुरुषों का संग, बदल देता जीवन का ढंग, धन्य है सतपुरुषों का संग बदल। कंकड़ मिट्टी साफ कियो फिर दियो धृत में डार, कंकड़ मिट्टी साफ कियो फिर। इसी तरह हरि मंदिर पहुंचा, इसी तरह हरि मंदिर पहुंचा, देखा ठाकुर द्वार बन गया पूजा का अर्धंग, धन्य है सतपुरुषों का संग बन गया। હજી એની વરાળ એનો અંદરનો જે સંત પ્રત્યે ભાવ છે એને પ્રગટ કરે છે. પોતે મેં રોતા થા પડા જહાં રક્ત ઓર પીવ, પોતે મેં રોતા થા પડા. એ હું પોતું હતું તો હું કેટલું રોતું હતું અને કેટલા પાપ કરતું હતું. જ્યારે જ્યારે પોતું મારવામાં આવે ત્યારે કીડીને મારી નાખું, મકોડાને મારી નાખું. અને એ શું કે છે? ચોકે મેં फेरा जाता था, चौके में फेरा जाता था, मरते थे लाखों जीव, आ गया था जीवन से तंग, धन्य है सतपुरुषों का संग, आ गया था जीवन से तंग, धન્ય है સતપુરુષો કા સંગ. આપણને કોઈ દિવસ કંટાળો જ ન આવે, હે, અરુચિ જ ન આવે. આ પોતું કંટાળી ગયો કે હું જિંદગીથી તંગ આવી ગયો તો. ખાના ખાને બેઠા તો ખાના ભી નકલી, પાણી પીને બેઠા તો પાણી ભી નકલી. જિંદગી સે તંગ આકર જહેર ખાકર સો ગયા, સુબહ ઉઠા તો જહેર ભી લે. ગયા તા લેવા? પીધું તું? ટેસ્ટ કર્યું તું? સાચું છે કે ખોટું? ઓલા બેણે કર્યું તું, ખબર છે તમને? વડ સાવિત્રીનું વ્રત હતું અને એણે બહુ કથા સાંભળેલી કે સાવિત્રી એના પતિના પ્રાણ યમરાજ પાસેથી લઈ આવેલી. તો એણે વ્રત કર્યું, વાડીએથી સાંજે એના ઘરવાળા આવ્યા. એ કે અહીંયા આવો. એ કે પણ શું કામ? તમને કીધું ને અહીંયા આવો, પ્રશ્ન નહીં કરવાનો. ભાઈઓને કાંઈ બોલવાનું જ નહીં. બહેનોનો ઓર્ડર થાય ને એટલે હાલતું જ થઈ જવાનું. તમને કીધું ને અહીંયા આવો. ભાઈઓ રાજી થાય છે. એને એમ થતું છે, હા, અમારો પક્ષમાં કોક છે ભાઈ, આ તો અમારા બહેનો છે એટલે અમારે કહેવાય ને. પછી તમારો વારો ચડશે હો. હા, કેવા હારા લાગો આમ જો દાંત કાઢો છો. પોતું દાંત કાઢે, તમે દાંત કાઢો, અમે દાંત કાઢીએ, એમ છે ને મજા. હે, આ સ્વર્ગ. ત્યાં ઉપર કોણ ક્યાંક જોવાઈ ગયું છે? એ કે અહીંયા આવો. પણ ઓલો કે બૂટ, પણ તમને કીધું ને અહીંયા જલ્દી આવો. એટલે ઓલા આવ્યા, ઘનાભાઈ કેમ ગયા? સંભળાય છે ને? હા. પછી મને એમ કે બધા દાંત કાઢતા હતા, બાઈજી તમે શું બોલ્યા? તમને કીધું ને અહીંયા, હા બોલ ને હું. એ કે જો આ સ્વિચ બોર્ડ છે ને એમાં આંગળી નાખો, આ સ્વિચ બોર્ડ છે એમાં આંગળી નાખો. ખુલ્લું હતું, વાયરે ખુલ્લા હતા હો. એ કે આમ આંગળી નાખો. એ કે કેમ કીધું ને તમને નાખો, સવાલ નહીં કરવાનો, નાખો.
પણ ઓલો કે હું કામ ના, એ કે નાખો, હું વડ સાવિત્રીનું વ્રત રહીશું ને મારે ચેક કરવું છે કે સાચું છે ખોટું છે. ન્યા ટ્રાય મારી. અમે ક્યાં તમારા છે તમારા? હે, ખોટા બ્રહ્મા જીવો છો, બધું અમારું, કાંઈ તમારા બાપાનું નથી. ખોટા વળ લઈએ. તમને કીધું ને આમાં આંગળી નાખો, મારે ચેક કરવું છે કે વ્રત સાચું છે કે ખોટું છે. ઓલો એનો ઘરવાળો કે હવે તું છાની માની રે, ઈ સત્યવાન અને સાવિત્રી હતા, તું સવિતાને હું સૌજી છું ને અંદર આંગળી નાખીશ ને તો ગોટો વળી જઈશ. ફોટાય નથી પાડતા, દાંત કાઢીશ તોય. એટલે આમ ચેક ન કરતા બિચારા વૈયા જાહે લેવા દેવા વિનાના. હે, તો ક્યાં પહોંચ્યા હતા આપણે? ભૂલાઈ ગયું. હવે આ પોતું એમ કે છે કેટલા પાપ કરતો તો, સાધુના હાથમાં આવ્યો તો એમાંથી છૂટી ગયો, જિંદગીથી કંટાળી ગયો તો. આ ગયા થા જીવન સે તંગ, ધન્ય હે સતપુરુષો કા સંગ, કંકડ મિટ્ટી સાફ કિયા, દિયા ઘૃત મેં ડાર, ઘીની અંદર બોળી દીધો. કોઈ દે ઘી ખાવાનો તો મળતો, જ્યાં ગંદકી હોય ત્યાં જ ફેરવે, એ જ ખાવાનું ને એમાં જ હોવાનું ને એમાં જ રહેવાનું. આ તો ડાયરેક્ટ ગાયનું ચોખ્ખું ઘી અને એમાં મને સ્નાન કરાવ્યું. અને પછી એનું હૃદય એટલું રડે છે, ભગવાનના મંદિરમાં એ પોતું પહોંચ્યો અને જ્યારે દીવો કર્યો ને ત્યારે એટલું આમ ખુશીના એના હૃદયમાંથી આંસુ નીકળ્યા અને કહે છે કે ધન્ય છે એ સંતને કે મને મંદિરની અંદર એટલું મહાન સ્થાન આપી દીધું કે ઝૂલા કરું મેં આરતી પર. એ કે મને બધા હાથમાં ઝૂલાવે, તમે આરતી આમ આમ કરો ને, હે, તો એ પોતું શું કે છે કે બધાય મને ઝુલાવે અને પાછા ગરુડજી ગુણગાન કરે. હાથમાં ટંકોરી વગાડે ને એનું ઉપરનું ઓલું ટોપકું હોય ને એમાં ગરુડજીનો ફોટો આમ ચિત્ર દોરેલું હોય, હનુમાનજીનું ચિત્ર હોય, વિષ્ણુ ભગવાનનું ચિત્ર હોય, પણ ઝાઝા ભાગે 99% ઓલી ટોકરી હોય ને જે હાથમાં વગાડવાની એમાં ગરુડજીનું ચિહ્ન હોય. તો આમ આમ ટોકરી વગાડે આરતી કરે ત્યારે તો કે ગરુડ કરે ગુણગાન, ગરુડજી મારા ગુણગાન કરે અને દેતે હે મેરે પ્રકાશ મેં દર્શન દીનાનાથ. હું કેવું હાવ હળી ગયેલું ગંધારું પોતું હતું અને અહીંયા મંદિરમાં મને સંતે લાવીને મૂક્યું તો મારા પ્રકાશમાં ભગવાનના ભક્તો દર્શન કરવા માટે આવે. પોતાએ એમ કીધું. તાળી પાડો યાર. હવે મારા પ્રકાશમાં, મેરે પ્રકાશ મેં દેતે હે દર્શન દીનાનાથ. હે સંત, તમારો ખૂબ ખૂબ ધન્યવાદ કે ક્યાંય નરકમાં હતો અને તમે મને વૈકુંઠ લોકમાં પોગાડી દીધો. બસ આવી તાકાત સદગુરુમાં હોય છે. તમારી અંદર તેવડ હોય ને તો એવા ગુરુને પકડી લો, તારી દેશે. હે ને? ગુરુ વિના ભવસાગર તરાતું. ગુરુ બિનો ભવનિધિ તરઈ ન કોઈ, જો બિરંચી શંકર સમ હોઈ. નામ લેત ભવ સિંધુ સુખાહી, કરહુ વિચાર સજ્જન મન માહી, કરહુ વિચાર સજ્જન મન માહી. રામાયણ કે છે કે હે જીવ, સદગુરુના ચરણ વિના કોઈ પણ જીવ ભવસાગરને તરી શકતો નથી. ભલે બ્રહ્માજી જેવું પદ મળી જાય, ભલે ભગવાન શિવજી જેવું એને પદ મળી જાય, પણ જેની પાસે નામદાન નથી, પાવન નામ નથી, એ જીવ આ સંસાર સાગરને તરી શકતો નથી. સ્વાર્થ રહિત ગુરુના ચરણમાં જાય છે અને ભગવાનની ભક્તિ નિષ્કામ ભાવથી કરે છે તો એને ભગવાન મળતા વાર લાગતી નથી. પણ સ્વાર્થની ભક્તિ છે. આપણે તો ભગવાનની સાથે વ્યાપાર કરીએ છીએ. મંદિરમાં જઈને કહીએ એક બાકી છે, ગોતી દો ને. હું બાકી હોય? ઘણા પાછા અમને એમ કે તમે ગામડે ગામડે સત્સંગમાં જાઓ ને તો ભગતની એકાદી હોય તો કહેજો ને, તો અમારે એ કરવાનું, અમારે આ કરવાનું ને એ કરવાનું, તો તમારે શું કરવાનું? તમને કહીએ સત્સંગમાં આવો તો કે અમારા પાસે ટાઈમ નથી. તમને એમ કહીએ કે ભજન કરો ભગવાનનું તો કે અમારે થોડું થાય, અમે તો સંસારી જીવડા. તમને એમ કહીએ કે સેવા કરો તો કે ગોઠણ વહી ગયા છે, અમારે થતું હશે તો તમારે સત્સંગ ન થાય, ભજન ન થાય, સેવા ન થાય, હગાએ અમારે કરી દે, છોકરી અમારે, તો તમારે કરવું શું? ઈ જ તો કરીએ જ. ખાધું પીધું ને વળી ખૂબ મજા માણી, ખાધું
પીધું ને વળી ખૂબ મજા માણી.
માનવ દેહની કિંમત ન જાણી,
માનવ દેહની કિંમત ન જાણી.
દિવસ કરે કામ રાત ઊંઘમાં વહી જાય, દિવસ કરે કામ રાત
ઊંઘમાં વીતી જાય.
હરિ ભજન તારું છૂટી છૂટી જાય, છૂટી છૂટી જાય.
હરિ ભજન તારું છૂટી છૂટી જાય, છૂટી છૂટી
જાય. પ્રભુ ભજન તારું છૂટી છૂટી જાય, છૂટી છૂટી જાય.
પ્રભુ ભજન તારું છૂટી છૂટી જાય, છૂટી છૂટી જાય.
આજ તો આપણાથી થાય, સત્સંગ નો થાય, સેવા નો થાય, ભજન નો થાય, એક જ થાય, ખાધું પીધું મોજ મજા કરી અને આમને આમ આયુષ્યની દોરી ટૂંકી થઈ ગઈ. એટલે ભગવાનની સાથે આપણે વ્યાપાર કરીએ છીએ કે એકનું ગોતી દો તો અમે તમારો આ હવે બોલે બીજા. પણ મીરાબાઈએ જે ભક્તિ કરી કોઈ શરત નહીં મૂકી. એણે તો એમ કીધું દુનિયાના લોકોને, તારી આત્માને ઓળખ્યા વિના ભવના ફેરા નહીં ટળે, તારી ભ્રમણાને ભાંગ્યા વિના લખ 84 નહીં છૂટે. નરસૈયાએ એવું ન કીધું કે આટલું કામ કરી દો. એણે તો એમ કીધું આ તારું કામ છે ને તારે પતાવવાનું, મારે તો કાંઈ લાજ શરમ છે જ નહીં, જે છે એ બધી તારી જાહે, નહીં કરે તો. પણ એવો તગડો વિશ્વાસ હોવો જોઈએ ને, હે? તો નરસૈયાએ એવી કોઈ માંગ નહીં કરી, ગોરા કુંભારે એવી કોઈ માંગ ન કરી. અને શબરી માતાની તો એટલી ભક્તિની પરાકાષ્ઠાએ પહોંચ્યા કે મતંગ ઋષિને સવાલ પણ નથી કર્યો કે ગુરુદેવ મારા ઘરે કેદી ભગવાન આવશે, બસ ભરોસે બેઠા છે. પણ આપણી ભક્તિમાં સ્વાર્થ છે, 4-5 ફૂલડા લઈને જઈએ ને ભોળાનાથ દયા કરો, એ કાંઈ એટલો ભોળો નથી. આપણે શું કરીએ? 4-5 ફૂલ લઈને મંદિરે આવે,
4-5 ફૂલ લઈને મંદિરે જાવી,
4-5 ફૂલ લઈને મંદિરે આવે,
4-5 ફૂલ લઈને મંદિરે આવી.
માનતા મનાવે એની લોટરી લગાવે, માનતા 5 ફૂલે 5 લાખ દેતો નથી રે, હું કાંઈ ભોળો નથી રે. ઈ કે છે હો શિવજી, પાંચ ફૂલે 5 લાખ દેતો નથી રે, હું કાંઈ ભોળો નથી રે, હું કાંઈ ગાંડો નથી રે, હું કાંઈ ઘેલો નથી રે, હું કાંઈ
હું કાંઈ ગાંડો નથી રે, હું કાંઈ ઘેલો નથી
રે. એવો કોઈનો છે તરિયો છેતરાવ નહીં રે, એવો સસ્તો નથી રે, એવો કોઈનો છે તરિયો છેતરાવો નહીં રે, એવો ભોળો નથી રે, હું કાંઈ ગાંડો નથી રે, હું કાંઈ ઘેલો નથી રે, હું કાંઈ
હું કાંઈ ગાંડો નથી રે, હું કાંઈ ઘેલો નથી રે.
ભગવાને અંતર મનની વાત જાણે છે. જ્યાં સ્વાર્થ છે, બધા એમ કે ભગવાન ભોળા ઘડીકમાં રીઝી જાય, એમ રીઝતા નથી. ભીતરનો ભાવ હશે ને તો તરત રીઝી જશે, પણ સ્વાર્થ લઈને મંદિરમાં જશો તો ક્યારેય ઈચ્છાઓ પૂરી થવાની નથી. તો આપણે એ શીખવાનું છે કે એક કચરામાં રહેવાવાળું પોતું, રોજ પોતું મારશો એટલે યાદ કરશો ને? રાકેશભાઈ દાંત કાઢે છે કે મારી પાછળ સંત સંમેલન, જો કે ભાગશાળી તો છે જ, પહેલાંય સત્સંગ થયો હતો ને, એના પૂન જોર મારતા હશે ને એટલે ખેંચીને અહીંયા સુધી નહીં આવ્યા, નહીં તો આ મંડપ ન્યા હોત, હે ને, આ સભા ત્યાં હોત રણછોડનગરમાં. એ દાંત કાઢે છે, ઘરના લોકોને આશીર્વાદ આપે છે કે આવું સારું કાર્ય કર્યું. એક કચરામાં રહેવાવાળું પોતું સાધુના સંગમાં જઈને જો આટલું મહાન બની જતું હોય તો તમે વિચાર કરો ભાઈ બહેનો, આપણે સદગુરુનો સંગ કરી લઈએ તો શું ન થાય? હે, લોખંડ નરમ થાય ને તો ઓજાર બની જાય, સોનું નરમ થાય તો આભૂષણ બની જાય, અને લોટ નરમ થાય તો રોટલી બની જાય. અફસોસ કે માણસ નરમ થતો, અને જો માણસ નરમ થઈ જાય ને તો નરમાંથી નારાયણ બની જાય. આ સાધુ જે હોય છે, સંત હોય છે, એ દાનવમાંથી માનવ સુધીની યાત્રા કરાવી દે છે. એક લૂંટારામાંથી વાલ્મીકી ઋષિનો જન્મ કરાવી દે છે. એક ડાકુમાંથી એને પલમાં પીર બનાવી દે છે. આટલી યાત્રા એક સદગુરુ જીવાત્માની કરાવી દે છે. અને આટલો મફતમાં જો જીવનમાં ફાયદો થતો હોય ને તો મને એટલી જ ખબર પડે છે કે એવા કોઈ સદગુરુનો સંગ કરી અને આ ભવસાગર તરી જવો જોઈએ. તો આગળ પણ પૂજનીય મહાત્માજી એમના ખૂબ સુંદર વિચારો રાખશે, સાંભળી અને જીવનમાં ઉતારીએ. પ્રેમથી બોલીએ શ્રી સદગુરુદેવ મહારાજ કી.
પ્રેમથી બોલીએ.